નમસ્કાર, Health Holding ચેનલમાં આપનું સ્વાગત છે. આ બાઇકનો પ્રવાસ માંડુ, જેને માંડવ કહેવાય છે, જૂના વખતમાં માંડવગઢ, એવા જુદા જુદા નામથી જાણીતું આ સ્થળ મધ્યપ્રદેશમાં ધારથી 35 કિલોમીટર, ઇન્દોરથી લગભગ 85 કિલોમીટર અને અમદાવાદથી 370 કિલોમીટરના અંતરે આવેલું છે. માંડુમાં દાખલ થવા માટે આવા કુલ 12 દરવાજા છે. આ કિલ્લાથી રક્ષિત નગર કે જેમાં 48 જેટલી ઐતિહાસિક ઇમારતો છે, એનો આપણે ક્રમશઃ પરિચય મેળવીશું, મુલાકાત લઈશું. પરંતુ આજે ભારતનું એકમાત્ર ચતુર્ભુજ શ્રી રામનું મંદિર જે માંડુ ખાતે આવેલું છે તેના દર્શન અર્થે આપણે પ્રથમ જઈશું. મિત્રો, આજે બુલેટ બાઇકનો પ્રવાસ ગાંધીનગરથી 600 કિલોમીટર સોલો ટ્રીપ દ્વારા ભોપાલ પહોંચવાનું થયું. ભોપાલથી 300 કિલોમીટર બીજા દિવસે જબલપુર, ભેડાઘાટ અને ત્યાંથી 620 કિલોમીટરનું અંતર કાપીને માંડુ રાત્રે પહોંચવાનું થયું. એ પછી ચોથા દિવસે માંડુથી ગાંધીનગર પરત થયો. કુલ 1800થી વધારે કિલોમીટરનો પ્રવાસ છે. એ સાથે સાથે આપ પણ માણો. અહીં જે આપ રસ્તો જોઈ રહ્યા છો તે માંડુનો પ્રવેશનો રસ્તો છે. સરસ મજાનું રક્ષિત આ માંડુ એ આપણી મુલાકાત ઝંખે છે. મધ્યપ્રદેશમાં સામાન્ય રીતે આપણે ઓમકારેશ્વર અને ઉજ્જૈનની મુલાકાત કે દર્શન કરતા હોઈએ છીએ, પણ સાથે સાથે માંડુ અને ધાર પણ ઐતિહાસિક ધરોહર છે, એની પણ મુલાકાત અવશ્ય લેવી જોઈએ. ભારતનું એકમાત્ર ચતુર્ભુજ શ્રી રામનું મંદિર આ માંડુ ખાતે આવેલું છે. અહીંયા વનવાસી રામની પ્રતિમા અહીંયા સ્થાપિત છે. મહારાણી સકુબાઈ પવાર ધાર દ્વારા સંવત 1823માં આ મંદિરનું નિર્માણ કરાવેલું હતું. મુગલ શાસન વખતે આ મંદિર નષ્ટ થયું હતું, પરંતુ એની મૂર્તિને ગુપ્ત સ્થળે સાચવી રખાયેલી હતી, એટલે પુનઃ આ મંદિરનું નિર્માણ કરવામાં આવેલું છે.
મિત્રો, આનંદની અને મજાની વાત એ છે કે અહીંયા ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી બહુ છૂટથી કરવા દીધી છે. બહુ ઓછા સ્થળો એવા હોય છે કે જ્યાં આટલી સરસ પરવાનગી આપે છે અને ભગવાનના આપણે સીધા દર્શન કરી શકીએ છીએ, બીજાને કરાવી શકીએ છીએ. આભાર.
રામ રામ કહી રામ કહી રામ રામ કહી રામ તન પર શ્રી રામ જય રામ જય જય રામ જય જય.